National doctors day ભારતમાં દર વર્ષે 1 જુલાઈએ ઉજવવામાં આવે છે. આ દિવસ ડોક્ટરોના સમર્પણ, સેવા અને તબીબી ક્ષેત્રમાં તેમના યોગદાનની કદર કરવા માટે સમર્પિત છે. ત્યારે આવો આપણે આજે વાત કરીએ એવા તબીબની જે લોકો સરકારી નોકરી મેળવવા માટે ઘણા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ તબીબે સરકારી નોકરી છોડી આજે ભરૂચની સિવિલ હોસ્પિટલ અને હાલની Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટમાં orthopaedic સર્જન તરીકે ડોક્ટર કૃણાલ ચંપાનેરી ફરજ બજાવી ગરીબ લોકોનું નિદાન કરી રહ્યા છે. મૂળ વલસાડના ડોક્ટર કૃણાલે આણંદના કરમસદમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવી હતી. ત્યારબાદ તેમણે એક વર્ષ પુણે અને દોઢ વર્ષ દિલ્હીમાં ફરજ નિભાવી હતી. વર્ષ 2017માં તેમણે સરકારીમાં ક્લાસ 1 તબીબ ઓર્થોપેડિક સર્જન તરીકે ભરૂચની સિવિલ હોસ્પિટલ ભરૂચમાં જોડાયા હતા. 5 વર્ષની સરકારી નોકરીમાં સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ અને નિરાધાર લોકોના અનેક જટિલ ઓપરેશન કરીને ચાલતા કર્યા છે. જોકે વર્ષ 2022માં સરકારના આરોગ્ય વિભાગ દ્વારા Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ચલાવવા માટે આપવામાં આવી હતી. ત્યારબાદ અહીં ફરજ નિભાવતા ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અન્ય જિલ્લાઓમાં અથવા પીએચસી સેન્ટરમાં બદલી કરવામાં આવી હતી, પરંતુ ડોક્ટર કૃણાલ ચંપાનેરીએ આ અંગે વિચારી ગરીબ લોકોની સેવા માટે સરકારી નોકરી છોડવાનો નિર્ણય લઈને Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટમાં જોડાઈને આજે પણ એ જ રીતે અહીં આવતા દર્દીઓને સારવાર કરી રહ્યા છે.
પહેલાં હું ગવર્મેન્ટમાં ક્લાસ 1 ઓર્થોપેડિક સર્જન તરીકે હતો, તબીબી સેવાઓ અંતર્ગત. ભરૂચમાં સ્થાયી થયા પછી અને જે પ્રકારે ટ્રીટમેન્ટ આપણે કરી એ પછી મને લાગ્યું કે આપણે આ જે સમાજનો આ જે તબકો જે ખરો, ખાસ કરીને ગરીબ દર્દી, કે આજકાલ મેડિકલ ટ્રીટમેન્ટ આટલી મોંઘી થઈ ગઈ છે અને જો તેમાં ખાસું બધું પૈસા એ ખર્ચાઈ જતા હોય છે ટ્રીટમેન્ટ પાછળ. પરંતુ હું મેક્સિમમ મારો પ્રયત્ન કરું છું અને મારા સાથી મિત્રો, મારી ટીમ આખી પ્રયત્ન કરે છે. મારી સંસ્થા કિરણ સી પટેલ મેડિકલ કોલેજ પણ આ પ્રયત્ન કરે છે કે વિનામૂલ્યે, નિઃશુલ્ક દરેક પ્રકારની ટ્રીટમેન્ટ થાય અને મારો ઉદ્દેશ્ય પણ તે જ છે. પહેલાં ગવર્મેન્ટમાં હતો ત્યારે પણ અને હાલ સંસ્થામાં છું તો પણ.
આજના દિવસે સર, કોઈ મેસેજ તમારા?
મારા દરેક ડૉક્ટર મિત્રોને એ જ કહીશ કે cure rarely, treat mostly, but console always.